આ વાર્તા એવી છે ને આજે જે વાર્તા એ હું કરી નથી શકતો પણ આ તો શોર્ટકટ માં કરું કારણ કે અમુક વાતો એવી છે તમે બોલી ન તો મારું ભયું ભરાઈ જાય કોઈ લો કંડારો માંડી અને વારો કરતા હતા કોઈલા કંડારા ની માલિકા દાતી કેતા હા હલો પડ્યો હા હલો ને આમ ઠાકોર આવ્યા ઘોડી જોઈ ગયા

આણા તંદી થઈ ગયા કઈ હમાસર નો આવ્યા મારી દેવી લાગી નઈ તો નકી મારી દેવી ન્યા મોત આવી મારી દેવી મોત આવી ગયો મારી મુંગલી ને મારી બિરયાની કોઈ માણા બાપનો નો દાડો કરે કોઈ માનો દાડો કરે વિના દાદા એ વિચાર કર્યો કે હવે મારી દીવી છે ને શું કરવું માતાજીના ના સંદર્ભ હતા ફરા હતા ને પોટલા ની માલિકા નાખી ની માલિકા જઈ

અને વીરા દાદા એ વિચાર કર્યો આકડાના બુડા લીધા તારાની એક તુંબડી બનાવી તારાની તુંબડી એટલે ઈ મોરલી બનાવી અને એક ખાલી કંડિયું

હવ હવ ની હાઈદ બાંધેલી હોય અંધાઈ નઈ મારે કોના રાવડ દેવ ના મારા અંધાઈ ને મઢ બાંધેલા હોય પછી વાણંદ હોય બ્રાહ્મણ હોય અંધાઈ ને હાથ બાંધેલા હતા પણ અમદાવાદ ની માલી એવો નિયમ હતો કે બાઈક ના વાતી ને આવી ની ગામ માં મંગાઈ નહીં રમત નો મંગાઈ વીરા દાદા ને તે ખબર નથી ગામડે ગામડે રખડે

અને ઈ ગામ થી બીજા ગામ બીજા ગામ થી ત્રીજા ગામ આમ કરતા કરતા ઠેક અમદાવાદ પહોંચી ગયા અને અમદાવાદ પહોંચી ગયા ને ગામ ની માલી રમત માંડી વાદી દેખી ગયા એટલે કે આ આપણી નવાઈ નથી ભાઈ આ ક્યાંક બાર નો છે રાજ માં જઈ ને ફરિયાદ કરી વાત છે બાચા કોક બીજી નગરી નો વાદી આવી ને મારી નવાઈ ની માલી માંગે છે ને કેદ કરો દુકાની ની માલી અને ભેગા કરી અને જે હારી મોર વગાડે અને જેની મોરબી માં હારો નાક બાદશાહ સોડી ઉડે એને ઇનામ આપી અને સોડી ઉડે

હવે <laughs> આમાં <laughs>

મારી તું ઝીઝી છે પણ ખબર કેમ પડતો મારા માથે ધોલ નો હાથ હતા એમાં સોને તો ઓરાવી દીધા છે એ સોને ઓળાવી દીધા નવાઈ નો રિવાજ એવો છે બાપનો રિવાજ એવો છે કે જેની હારી મોર વાગે અને હારી મોરની ઉપર જેનો નાગ રમે એને આઈથી છોડે મારી મારે તો ખાલી કલ અને બેટા જે ગારા ને આ મોરલી ખોટી બેટા ખાલી મુખ ઉપર માં વગાડવી નથી ગારા ની તુંબળી માં

પેલા તો જે તે મારા વીરિયાનો કોયલો કંડારો હરગાવ્યો છે ને ઈ તારા હાથેથી કોયલો કંડારો બનાવ બનાવ મેવટો હે તારા હાથે ઈ મેવટો કંડારો બના અને કંડારાની જેટલી ગાંઠો આવે ને કેટલી ગાંઠો આવે ગેની ગણાય

આવા ગોદી ભાઈ ગરજની અકલ ન હોય કીધું તું એમ કર્યું માતાજીને એટલે માતાજીને વિરોડો આતા રંગા જગ્યા માથે જમાડવા દેખો

ਨੀ ਆ ਗੋਈ ਦੋ ਆਕਾਸ਼ ਜਿਨ ਤੜਨ ਰਸਈ ਦਾ ਬ੍ਰਹਮਾ ਵਿੱਚ ਨੂੰ ਇਹਨੇ ਭਏ ਹਜੂ ਪਟੜੀਆ ਨਾ ਕੜ ਭਾਗਿਆ ਦੀ ਜੀਵਿਆ ਛਤਕੋ